આ અડધી રાત થઈ.
અરે સાસુમાં, હું મારા રંગ.
હલો. બધા રંગમહેલમાં જ ઊંઘો.
અમે કોઈ બહાર નતા હુતા.
હા.
અરે સાસુમાં, હું મારા સૂતી હતી અને મને સપનું.
જોજે ભંભરાની કેવા સપના આયા?
તને સપના સપનામાં 50 વર્ષ થયા, હજી સપનું આવી નહીં.
તારા સપના મો પરણી આવી હોય 50 50 વર્ષ થયા.
સપનું આવ્યું.
સપનું તો શું સપની પણ નહીં આવી.
પણ હા, હું પેલા મારી વાત તો સાંભળો.
શું આપણે કે બોલ.
હે
ના ના, મારી નાખો લ્યો, મારી નાખો પેલા, પછી કહો.
હા બોલ સપનું. તને ખાલી નાખો ને પાણી.
તને સપનું આવે?
હું હો
આજકાલ
સંપલ પગે.
આજકાલ સપના આવે.
ના ના
હા, ઓય
હેલો
ભાભી,
આજે સુતી રે સગુણા રે સપના રે.
ના હોય ભાભી.
સપના
ના ના ના, ધોળા દાડે સપના આવે ભાભી.
આ કોના માં?
અરે માં,
આ કોક એના પિયરમાં કોક વહી ગયું લાગે છે.
આ માં, આય માં,
હે
હા બેટા, ચમ રોવા તે?
આ રોવે છે. પેલા બાપડી મારો હે ભાભી.
એ તો મારે ખાય.
પણ આવી ના કરે.
એ તો સપના આયા.
આય આય આય,
મારી જતી રહ્યો તો
રોવા બંધ કર,
ભાભી બંધ થા, બંધ થા, હું બચાવીશ.
જો દાપલી
આ તો હું
રોવા બંધ કર, રોવા બંધ કર.
બંધ કર.
ગોપી માપે
ના ના, મારી નાખો. ના ના, મારી નાખો.
ઓવા.
મોની છો.
ઘણા દાડા કઈમાં આવી તું મારા.
ઓવા.
ઓવો.
બહુ બધા છેતરી ગયા હતા ઘરે.
ચકન વીર હતો
કોણ લેવા રત્ન?
તારા પિયરમાં પીપળો ઉગ્યો ભમરાડી.
ના ભાઈ.
જવતલ હોમાં ભાડે ભાઈ લીધો તો શું કેવું માં?
ઓવા, તાન તો રત્ના એટલે પેલા વર્ધન વીરો કરે તો, અને હવે કે રત્ન વીરો આવે.
હા, અને હવે તો એ બબે વીર આવી ગયા.
અરે સાસુમાં, મને બીજી પરોના સપના એમાં.
જેટલા સપના આયા મને.
હારું, હવે તમે સપની વાત કરજો પેલા.
એ હેવી બીજી રે પરોના સાસુ મના સપના આયા.
ભલે આયા ઓવા.
કે કીધી મારા સપનાની વાત રે પરોના સાસુ મના સપના આયા.
અરે અરે અરે, આવા સપના જોવાનું માંડ્યું. ઓવા.
કે મારા દેવ વીરમ દેવ દેવા મારે મહાદેવ રે.
તારા પિયરમાં તો પીપળા ઉજ્યા, પીપળા ના ભાઈ.
કે મારે હિહર પાણે રામદેવ રામો દેવી રામદેવ દેવા મારે મહાદેવ રે.
ચોકન હતા? ના ના, હજી કે રામદેવ વિરમદેવ જેવા ભાઈ.
હા,
અલી ભાણે ભાઈ લીધો તો જવતલ હોમાં ખબર નહીં પડતી.
અરે સાસુમાં, એ તો મને સપનું આવ્યું.
કદી પૈયે
અને અમે જોન લઈને આયા ના તાન તો તમારે એકે વી નતો.
એમ નહીં, સપનું જ મને આવ્યો, હું કોને કહું?
મને સપના આયા તો કે ગોપી હોવ ગયેલા થયા.
તાના આવા સપના સાતા ના હોય.
હોમાં નહીં.
નહીં નહીં જેઠાણી. અને હાહુમાં હું હાહુમાં
અલી હો દેરણી.
હો.
સાચી વાત હો ગોપી ભાભી.
પેલી ઓબલિયાન ડાળી વરના કોઈ અભડા હે?
ઓ કાગડા બોલી દે.
ના, મને તો મોનાનો અવાજ વપરાય. કે ઊંચી અબલિયાની ડાળમાં કોયલ બોલતી,
કે કાળા કાગડા બોલે ભમરાડી.
કે કોયલ તારો બોલવો મીઠો બોલ રે, મારા વીરને કેજો, વીરને કેજો મારા મોકલે.
કોણ કહેવા જાય? કોણ કહેવા જાય?
એવી સગીરે હાહુ મેરો મન બોલતી.
ભમરાડી.
નાના, મારી નાખો, લાગ્યું લાગ્યું.
હા ભાઈ.
એવો નથી તારે મારી જાય વીર રે, મારા વીરને કેજો, વીરને કેજો મારા મોકલે.
એવો ઘાઘરો રે ફાટ્યો મારી મારો ટેચણે.
એ ભાઈ ભાઈ
એવા જાય છે મારા પોકરણની લાજ રે. વીરને કેજો વીરને કેજો મારા મોકલે.
તારા બાપે તો
તારા આબરૂ હવડી.
એવો હારલો રે પાછો મારી મારા ગુગા
હો ફાટે હો. હો ફાટે દેરાણી, હો ફાટ્યો.
એવા જાય છે મારા મયરિયાની લાજ રે. વીરને કેજો વીરને કેજો મારા મોકલે.
20 વાળાના હોણા વહી ગયા કે હોણા નીકળો.
કોઈ મરી નહીં ગયું, જીવસ બધા હો.
હા નણંદબા,
હા ભાભી, બોલશો નહીં.
એ દાદા ગોદા બાફી નાખો.
હા નણંદબા, 20 વર્ષ થયા પરણીને આયે, ચકલું હું જાણી ચકલી એ ફરકી નહીં અને કે મને રત્નો વીર તેડવા આવશે.
હા, સાચી વાત હો ભાભી.
હજુ તો ઉઠીને દાતાણી કરી મને તો થોડી થોડી હા કાઢી નાખ્યો. આ બધા કેવી મારતી હશે આ.
હવે આપણો વારો પટી ગયો, નણંદ નો આવ્યો. હા
હા
આ બચો,
વચ્ચે ઊભા રહો, વચ્ચે
ના ના, મારી નાખો
અરે માં,
મરવો ને તો જાઓ. આ જો એલઈડી કાઢી અને તો ઓગરી ભરાઈ દો, ઓર્ડર દો.
આ નણંદબા
તો મારું લોહી કાઢી નાખ.
એક જ પાટું મેલો ને પેલા ધોપલા પર ચડી જાય.
કેટલું નીકળ્યું
મારું પાટું નહીં ખમે કે તો તમે બધા મમ્મી ને મોટી ભાભી નાની ભાભી, તમે એક કામ નહીં, એટલું મારું કામ છે. પણ હું અત્યારે હવે સમજી જઈશું એટલે તમે બધા લડી લ્યો.
એવું
એવું
ઓહો
પણ તમને લાયા તમે
તમારે અરખામણું નહીં થવાનું.
તમને ઉપર લાયા
બોલવા લાયો,
અરે ના,
થોડી મારી થઈ આવું કરી સીધું
તમે બોલો.
અરે બા, અરે બા,
એના કરતા મારે
અલી માં, હું ચમ નહીં બોલતી તને ખબર છે?
હા હા
કદાચ મારું હારું આવું મલત તો.
એ સાચી વાત હો.
એટલે સાચી વાત હા નણંદબા, તમારે નહીં બોલવાનું.
હા, એટલે હું નહીં બોલતી,
હા
અમે બે જણી બોલીએ.
ના ના ભમરાડીઓ,
નકર હું બોલું.
ના ના, નકલી છપ્પર પગી તેર પગી.
ના ના તું જશ નહીં.
હા અમે બે મોટી તારા અમારા હમણાં બોલાય લબડ દબાય.
અરે સાસુમાં, જો મારા સપના સાચા પડશે તો મને જવાની રજા આપશો તો ખરા?
આજે સપના સાચા પડવા દે.
સપના સાચા પડે.
હવારની વાત હવારે, અત્યારે હું જાઉં પેલા પાપડ લઈ આવો, ધાબા પર હુકાયો.
ઓસંગા ફેવરી દે ગોપીબેનને મેકલે.
તો નીંદર ના આવે, ઓછા ના તો દાંતર મેં હું જા મારી લીધા ભગા ના ભાઈ નકર તારી મેલ દી.
ભલે સાસુ.
ઓહો શું આના હે હેડો
ભાઈ, વારંવાર કહેવામાં ના આવે. જ્યાં ભાઈઓ ઉભા પરે ગેટે ઉભા, સુખ શાંતિ બેસી જાઓ. હજી 3 કલાકના પાત્ર છે, ચીડી ઉભા રહો. આખો દાડો કહેવાનું ના હોય, બેસી જાઓ ભાઈ, બેસી જાઓ. ઓ બાળકો, બેસી જાઓ.
હા, ભવાની માતા રે મારી માં વડી રે. હા, ભવાની માતા રે મારી માં વડી રે. હે લાગુ લડી લડી પાય, લાગુ લડી લડી પાય, લાગુ લડી લડી પાય. હા, ભવાની માતા રે મારી માં વડી રે. આજ ઉગતા સૂર્યને રાજવી નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. હાથ કરે કટાર અંગે જમાર પહેર્યા, હાથ કરે કટાર અંગે જમાર પહેર્યા. તલવાર હાથમાં શીરો તલવાર.
આજ કોણ કે હું કયા ઘટનો રાજ વીરે. આજ કોણ કે હું કયા ઘટનો રાજ વીરે. સુરો હોય અમારા નામ, સુરો હોય અમારા નામ, સુરો હોય અમારા નામ. ગઢ પિંગલનો હું છું રાજ વીરે. આજ ગઢ પિંગલનો હું છું રાજ વીરે. ભટિયાર હોય અમારા નામ, ભટિયાર હોય અમારા નામ, ભટિયાર હોય અમારા નામ. ગઢ પિંગલનો હું છું રાજ વીરે. આજ પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજ પ્રધાન વિનાની સભા સુની રે લાગે. સુના રાજને દરબાર, સુના આમને દરબાર, સુના પિંગલ ઘટના રાજ. પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજ રાજાના બોલાયા વરદાન આવે છે રે. આજ રાજાના બોલાયા વરદાન આવે છે રે. આવજો રાજને દરબાર, આવજો આમને દરબાર, આવજો પિંગલ ઘટને રાજ. રાજાના બોલાયા વરદાન આવે છે રે.
રાજે ભવાની માતા રે મારી માવડી રે, રાજે ભવાની માતા રે મારી માવડી રે. રાજે રાજાના બોલાયા પ્રધાન આવશે રે, રાજે રાજાના બોલાયા પ્રધાન આવ્યા રે. અરે કહો મહારાજ, અત્યારે રાત દરબાર બોલવાનું કારણ?
અરે પ્રધાનજી, આજ આપણા રાજ્યની અંદર કેવું ચાલી રહ્યું છે?
બોલો મહારાજ. ખૂબ સરસ રીતે આવ્યું છે મહારાજ.
અરે પ્રધાનજી, આજ મને ઉગતા સૂર્યના કિરણો ઝાંખા દેખાઈ રહ્યો છે, માટે રાજ્યની અંદર એવા ચોકી ફેરા કરો કે અંદરનો કોઈ બહાર નહીં ને બહારનો કોઈ અંદર નહીં.
બોલો મહારાજ. અરે ના આવવા દો બાપુ કોઈ.
હલો. ગુજરાત જોયો આંખો મેં તો મારવાડ જોવા જાવો રે હો. અરે વો છે વણઝારા કુટીયો મે હલા કારો રે.